જે લોકો કહેતા હતા ત્રીજો પક્ષ નથી હાલતો, એ જ લોકો આજે આમ આદમી પાર્ટીથી ડરે છે ને ડરે છે એટલા માટે કે એમને ખબર છે કે આ સામાન્ય લોકો છે એ પાયો હલાવવાની તાકાત પૂરેપૂરી રાખે છે. અત્યારે તો ખાલી પાયો હલે છે, પણ આવનારા સમયની અંદર આ તમામની ખુરશીઓ ડગમગાવીને બધાને હેઠા પણ પાડવાના છે.
જે ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી કહેતા કે ત્રીજો પક્ષ નહીં ચાલે, ત્રીજો મોરચો નહીં ચાલે, એની બદલે આમ આદમી પાર્ટીએ આજે ગુજરાતમાં એમનો ખિલ્લો ખોડી દીધો છે અને ખૂબ વેગથી આગળ વધી રહી છે.
Visavadar ની અંદર ચૂંટણીનો માહોલ છે. એક તરફ બીજેપી પ્રચાર માટે મુખ્યમંત્રીને બોલાવે છે, બીજી તરફ આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર ઘોષિત કરી ચૂકી છે. ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે એક બાજુ લોકો છે એ પોતાની સમસ્યાને વાચા આપવા ધારાસભ્યને શોધી રહ્યા છે અને બીજી તરફ રાજનીતિક પાર્ટીઓ પોતાના પ્રચાર થકી પોતાના ધારા ઉમેદવારને જીત મળે એવી આશા સેવી રહ્યા છે. એવી સંમેલન એવા જ એક આજે સંમેલન હતું અહીંયા Visavadar ની અંદર માર્કેટિંગ યાર્ડની એક્ઝેક્ટ બાજુમાં, કે જ્યાં ગઈ બે દિવસ પહેલા જ મુખ્યમંત્રીએ જે સંમેલન કર્યું હતું એની એક્ઝેક્ટ બાજુના સ્થળે આજે એક કાર્યકર્તા સંમેલન છે અને એ જે સંમેલન છે એ આમ આદમી પાર્ટીનું હતું. અને અહીંયા ગુજરાતભરમાંથી કેટલાક લોકો આવેલા છે અને ચાર થી પાંચ હજાર લોકોનો જે સમુદાય છે એ પૂરેપૂરા ગુજરાતમાંથી આવ્યા છે ફક્ત ને ફક્ત ગોપાલભાઈ ઇટાલિયાને સમર્થન કરવા માટે. અને એવી જ આપણી સાથે કેટલીક મહિલાઓ જોડાઈ છે કે જે આજે પણ કાર્યકર્તા સંમેલનમાં આવી હતી. એમાંના એક છે, જાણીતો ચહેરો છે, કદાચ તમે બધા જ ઓળખતા હશો, એમની ઓળખ એ ખુદ આપે એવી હું આશા રાખું.
અરે ના
આપના વિશે પહેલા તો કોણ છે એ કહો.
ના ના ખુદના વખાણ કરવા એ બી સારું નહીં. અને હું સુરત મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ નેતાની જવાબદારી નિભાવું છું અને આનો શ્રેય જતો હોય તો આમ આદમી પાર્ટીને જાય છે કે આટલી નાની ઉંમરની અંદર પાર્ટીએ જે મારા ઉપર વિશ્વાસ મૂકીને એક જવાબદારી વાળા પદ પર બેસાડી છે. ખરેખર મહિલાઓને આગળ કરવી અને મહિલાઓ સન્માનના નારા બોલવા એમાં બહુ ફરક છે. ભાજપ મહિલા સન્માનની ને મહિલા વિકાસની ને એવી બધી વાતો કરી શકે, પરંતુ ક્યારે એણે મહિલાઓને એવી રીતે આગળ નથી કરી કે એમનું જે કળા છે, અંદરની જે વ્યક્તિત્વ છે બહાર ખીલવી શકે ને સમાજમાં એમની ફોરમ પ્રસરાવી શકે. પરંતુ આમ આદમી પાર્ટીમાં મહિલાઓ માટે ખૂબ સ્કોપ છે અને મહિલાઓને એક નાની બેન તરીકે ખૂબ આગળ કરવામાં આવે છે, ઘણું બધું શીખવાડવામાં પણ આવે છે. એટલે હું આ ન્યૂઝના માધ્યમથી તમારા જેટલા દર્શક મિત્રો છે બધાને કહેવા માંગુ છું કે આવો આપણે સૌ પરિવર્તનની લડાઈમાં જોડાઈએ. અને રાજકારણની અંદર મહિલાઓની હિસ્સેદારી ખૂબ ઓછી છે. તમે બધા રાજકારણમાં આવો, સંસ્થાઓ સાથે જોડાઓ, જ્યારે મહિલા જ્યારે કંઈક પરિવર્તન કરવાનું નક્કી કરશે તો સો એ સો ટકા પરિવર્તન થશે. આ આઝાદી પહેલાથી જ્યારે લડાઈઓ ચાલતી હતી ત્યારે પણ મહિલાઓના ખૂબ મોટા ફાળા રહ્યા છે અને ત્યારે જ આમ જોવા જઈએ તો કહેવાય ને કે આઝાદી સમયથી આપણો હિસ્સેદારી જે છે મહિલાઓની ખૂબ વધી છે અને અત્યારે ધીમે ધીમે હિસ્સેદારી ઘટતી જાય છે, વધવાના બદલે ઘટતી જાય છે. એટલે મહિલાઓની હિસ્સેદારી હોવી જોઈએ. જેમ ઘર મહિલા વગર ના ચાલે એમ દેશ પણ મહિલા વગર કેમ ચાલવાનો? તો દેશ ચલાવવા માટે પણ રાજકારણની અંદર મહિલાઓની ભાગીદારી એટલી હોવી જોઈએ.
અચ્છા પાયલબેન, મને એક ક્વેશ્ચન બહુ જ થાય છે, કારણ કે મેં બે હજાર બાવીસની ચૂંટણી પણ જોઈ છે, ત્યારે જ્યારે અરવિંદભાઈ કેજરીવાલ ખુદ અહીંયા પ્રચાર માટે આવ્યા હતા અને જે પ્રચારમાં ભીડ એકઠી થતી હતી, જે સ્વયંભૂ ભીડ હતી, જે કદાચ બહુ આપણે કહીએ અકલ્પનીય. આમ આદમી પાર્ટી ગુજરાતમાં નવી હતી અને છતાં પણ આટલી ભીડ જોવા મળતી હતી, પણ તે વોટ બેંકમાં કન્વર્ટ નથી થઈ. એનું કારણ તમને શું લાગે છે?
ના, અમે તો એવું નથી માનતા કે વોટ બેંકમાં કન્વર્ટ નથી થઈ, કેમ કે પહેલી વખત ગુજરાતની અંદર ચૂંટણી લડાતી હોય, પહેલી જ વખત એવા લોકો ચૂંટણી લડતા હોય કે જેમનું રાજકીય બેકગ્રાઉન્ડ કઈ નથી, માત્ર ને માત્ર એક સેવાની ભાવનાથી પાર્ટી સાથે જોડાયેલા છે. અને વિધાનસભા હોય કે પછી લોકસભા હોય, કોઈ પણ ચૂંટણી હોય, એમાં પોતે ઉમેદવારી કરી છે, પ્રતિનિધિત્વ તરીકે આગળ વધે છે. હવે આવા સામાન્ય લોકો જ્યારે ચૂંટણી લડવા માટે આવતા હોય, આમ આદમી પાર્ટીને ટિકિટ આપતી હોય અને લોકો વચ્ચે મૂકતી હોય અને લોકો ખૂબ વિશ્વાસથી ખૂબ બધા વોટ આપતા હોય છે, તો અમને એવું નથી લાગતું કે જે સભા કરી અરવિંદ કેજરીવાલજી જે બોલ્યા, માનનીય ગોપાલભાઈ છે, ઈસુદાનભાઈ છે, તમામ નેતાઓએ જે સભા કરી અને એ પ્રમાણે મત નથી મળ્યા એવું નથી. ખૂબ લોકોના આશીર્વાદ રહ્યા છે ને જે લોકો કહેતા હતા ત્રીજો પક્ષ નથી હાલતો, એ જ લોકો આજે આમ આદમી પાર્ટીથી ડરે છે ને ડરે છે એટલા માટે કે એમને ખબર છે કે આ સામાન્ય લોકો છે એ પાયો હલાવવાની તાકાત પૂરેપૂરી રાખે છે. અત્યારે તો ખાલી પાયો હલે છે, પણ આવનારા સમયની અંદર આ તમામની ખુરશીઓ ડગમગાવીને બધાને હેઠા પણ પાડવાના છે. એટલે લોકો તો ઈચ્છે છે ને આવનારા સમયની અંદર એનું પરિણામ પણ આ જેટલા ભાજપના નેતાઓ છે એને દેખાશે.
અચ્છા, visavadar ની અંદર ચૂંટણીનો જે માહોલ છે, તમે જે ઓબ્ઝર્વેશન કર્યું છે એ પ્રમાણે કેવો લાગે છે?
જે visavadar ની અંદર અમે કેટલાક ટાઈમથી અહીંયા છે, તો જે લોકોની અંદર એક જે ઈચ્છા હતી કે પહેલે જે ઇલેક્શનની અંદર એમ વ્યવસ્થિત રીતે બધા કામ થાય, રોડ, રસ્તા, સડક જેવી વસ્તુ, અનેક જે જીવન જરૂરિયાતની જે વસ્તુ છે એના માટે એક એક્શન લેવાય, પોતાના એક મુદ્દા મુદ્દો એક વિધાનસભાની અંદર લઈ જાય, પણ એ ખરા ના ઉતરી શક્યા જે વિધાનસભાની અંદર જે ચૂંટાયેલા પ્રતિનિધિ. પણ એક પાછો ચાન્સ visavadar ની કેટલીક સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે આજે ગોપાલભાઈની પસંદગી કરવામાં આવી છે, તો ગોપાલભાઈ જે એક એમના માટે એક વિકલ્પ છે, તે ખેડૂતથી લઈને એક નાના સામાન્ય માણસને એક એવી ઈચ્છા જાગૃત થઈ ગઈ છે કે અમારા માટે, અમારું સ્ટેન્ડ લેવા માટે, અમારી વેદનાને કોઈ સાંભળવા વાળું અને સદનની અંદર અવાજ ઉઠાડવા વાળું માણસ અમને મળી ગયું એમ.
અચ્છા, એ મને કહો કે મહિલાઓની જે સ્થિતિ છે અત્યારે ગુજરાતની અંદર, એમ કહેવાય છે કે મહિલાઓ સુરક્ષિત નથી અથવા તો મહિલાઓ ઉપર જે અત્યાચારો છે દિવસે ને દિવસે વધતા જાય છે. તમને લાગે છે કે આમ આદમી પાર્ટીએ મહિલાઓ માટે પણ કોઈ સ્ટેપ લેવાની જરૂર છે?
જી બિલકુલ. આજે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે જે મહિલાઓને સન્માન આપવાની વાત કરે છે, બેટી બચાવો બેટી બેટી પઢાઓની વાતો કરે છે. કઈ કઈ જગ્યાએ મહિલાઓ સુરક્ષિત છે? ત્રીસ વર્ષથી એક હતું શાસન કરે છે ભારતીય જનતા પાર્ટી, પણ આમાં શું ફાયદો થયો મહિલાઓને? આજે તમે ઠેર ઠેર જુઓ તો ગુજરાતના ખૂણે ખૂણેથી એવી દસ કે અગિયાર ઘટનાઓ રોજના માટે બનતી છે કે બળાત્કારનો શિકાર બને છે. ક્યાં છે ભારતીય જનતા પાર્ટીનું શાસન? ત્રીસ વર્ષથી શું કરે છે? તો આવી જે માનસિકતા ધરાવે છે, એક એક બાજુ વાતો કરે છે બેટી બચાવો બેટી પઢાઓ, અને મહિલાઓની જે આવી ઘટના, મહિલાઓ સાથે આવી ઘટનાઓ ઘટતી હોય ત્યારે ખૂણામાં બેસી જાય છે. તો ખરેખર હવે ગુજરાતની જનતા પણ આ બધું જોઈ રહી છે અને એમને પણ લાગે છે કે હવે ત્રીજો પક્ષ, જે ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી કહેતા કે ત્રીજો પક્ષ નહીં ચાલે, ત્રીજો મોરચો નહીં ચાલે, એની બદલે આમ આદમી પાર્ટીએ આજે ગુજરાતમાં એમનો ખિલ્લો ખોડી દીધો છે અને ખૂબ વેગથી આગળ વધી રહી છે. અને આજે વિધાનસભાની જે આ visavadar વિધાનસભાની જે વાત કરીએ તો વિસા visavadarમાં પણ ભારતીય જનતા પાર્ટીને ખૂબ ડર લાગી રહ્યો છે. એટલા માટે બે દિવસ પહેલા મુખ્યમંત્રીને પણ અહીંયા આવવું પડ્યું અને એમના કામોની જાહેરાત કરવી પડી. પણ એ બધું જ ચૂંટણી માટે લોલીપોપ છે. ખરેખર જો એમને કામ કરવું હતું તો ત્રીસ વર્ષ જનતાએ આપ્યા છે, કેમ ન કરી બતાવ્યું? આજે આમ આદમી પાર્ટીમાંથી એક મજબૂત ઉમેદવાર આમ આદમી પાર્ટીએ ડિક્લેર કર્યા છે ત્યારે એમને લાગ્યું છે કે ખરેખર visavadarની સીટ અમારા હાથમાંથી જાય છે, ત્યારે મુખ્યમંત્રી અહીંયા આવી અને કામોનું લોકાર્પણ કરે છે. આ ખૂબ દુઃખની વાત છે. ખરેખર જો એમને કામ કરવું હતું તો ગોપાલભાઈને ડિક્લેર કર્યા એ પહેલા કેમ ન કર્યું? ગોપાલભાઈને ડિક્લેર કર્યા જો ત્યારે એટલા કામ થવા મળ્યા તો તમે વિચાર કરો કે તમામ visavadarની જનતાને હું કહેવા માંગુ છું કે ગોપાલભાઈને ખાલી નામ ડિક્લેર કર્યું છે અને જો અહીંયા મુખ્યમંત્રીને આવવું પડતું હોય તો તમે વિચાર કરો કે ગોપાલ ઇટાલિયા વિધાનસભાની અંદર અવાજ બનીને જશે ત્યારે આ સત્તા પક્ષની ખુરશીના પાયા પણ તોડી નાખશે. એટલે તમામ લોકોને મારી વિનંતી છે કે અહીંયા જેટલા પણ લોકો આવ્યા હતા એ તમામ લોકોને મારી વિનંતી છે કે આ વખતે તમારી પાસે એક નવો વિકલ્પ છે અને નવો ચહેરો છે અને યુવા ચહેરો છે, તો આપ સૌને વિનંતી છે કે ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરો અને visavadarની જનતા ખૂબ સપોર્ટ કરશે. આજે.